મૂર્તિ મસ્ત છે. હું તો અહીંયા આવી ગયો ઘણી વખત, પણ આ નથી એટલે લઈને આવ્યો. ગેટ કેવું છે જો,
અહીંયા બે હાથ ચાલુ કરતા હશે.
આમાંથી વિડીયો ઉતારો ને તો મસ્ત ઉતરે.
હા, અહીંયા ફોટા અને રીલ ને સારું આવે છે.
હમ ફેમિલી, જમવાનું આવી ગયું છે, મસ્ત મજાનું તીખારી છે ને જમી લઈએ. જો આ બધા જમવા મળ્યા છે, હું એક વાયર.
ગુજરાતી થાળી કા ગુજરાત.
હેલો ગાઈસ, તો આવી ગયા છે આપણે મોગલમાન મંદિરે પીપોદરા. પીપોદરા ને જો
MogalDham.
બહુ મસ્ત છે. જો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? ગુડ મોર્નિંગ થઈ ગયું છે ભાઈ, મસ્ત મજાનું પેલા સાડા નવ જેવું થઈ ગયું છે અને આપણે જવાનું છે Galteshwar. કા મેડમ?
હા, જો અમે તો તૈયાર થઈ ગયા છીએ, Galteshwar જવાનું છે. સવાર સવારમાં નક્કી કર્યું, મને નહોતી ખબર કા.
હા, હવાર હવારમાં નક્કી કર્યું ને આ ભાઈ જો આમથી આમ દોડે છે અને ભાઈ Galteshwar જવાનું છે. અને હું ને આ એક બર્થડે બોય છે, બર્થડે બોય તૈયાર થઈ ગયા છે.
વિશ કરી દે બધાને બર્થડે.
બધા કમેન્ટ કરીને કહી દેજો ભાઈ હેપી બર્થડે ભાઈને. જો ભાઈ,
Thank you.
આ ભાઈને આમ ત્રણે જ આવી છે ગાડી લઈને. આ જો ચાર થઈ થઈને બધા આટા મારે છે. Galteshwar જવાનું છે અને તૈયાર થઈ ગયા છે બધા મસ્ત મજાના. બીજા બધા કામે હોઈ ગયા કા?
હા, બધા કામે વહી ગયા છે, જેમાં Galteshwar જવાનું છે. હા ભાઈ, જવાનું છે. ખમો હાથ.
એને નથી લઈ જાવ, એને મારે હારે જ નથી લઈ જાવ.
હાલો હાલો, બધા કરનો કરે. હાલો હાલો,
નહીં નહીં, એ જવાનને હારે ક્યાંય નહીં, ક્યાંય નથી લઈ.
ઘડી કાલમાં જવાનું છે. હાલતો
તો ફેમિલી Galteshwar જવાનું છે. હું ઘણા વર્ષ થયા ગયો નતો, આ જી એવી હવે જ્યાં નતો. આ ક્યાં આડા આડા બ્લોગિંગ કરે, ત્યાં આડા આડા મા દીકરો બે ક્યાંય હકણા જ નથી રહેતા. ઘણો સમય થઈ ગયો હું અહીંયા ગયો તો, એના તમને કીધું તું આ આવ્યો કેટલા વર્ષ થઈ ગયા. તો ત્યાં આટો મારી આવી. કન્ટિન્યુઅર બ્લોકમાં રહી ગયો, મજા આવશે તમને બધાને. એવું બધું છે. અહીંયા શંકર ભગવાનની મૂર્તિ છે અને નાહવાનું બધું છે ને ત્યાં.
બધું છે, ના નાવાનું મૂર્તિ છે.
હા, ઘણી ફેર જઈ આવે છે એટલે એને ખબર હોય. તો કન્ટિન્યુ બ્લોકમાં રહીજો, આપણે જઈએ મળીએ ત્યાં જઈ. નમસ્તે ભાઈ, ફાઇનલી પૂગી ગયા આપણે GalteshwarMahadev. જો આવું વ્યૂ છે કાંક, શંકર ભગવાનની મૂર્તિ કવડી છે. નજીક જઈએ આપણે. મેડમની હાલે છે વાહ.
આ જો Galteshwar, ઓમ નમઃ શિવાય. બધા મિત્રો Galteshwar પોગી ગયા છે.
એ
પહેલી વાર આવીશું, હું જોઉં છું એટલે
પહેલી વખત આવ્યા છે મેડમ, પહેલી વખત લાવ્યા છે. કેદુનો ફરવા જવું એવું કરતી છે ને, તો આવું કાંઈક વ્યૂ છે.
અંદર જઈ બધું દેખાડ. હમ બસ છે બસ. આમ જો જીજે, હા જીજે સિંહ છે કે સિંહ મસ્ત છે એમ.
જો ફેમિલી કેવું મસ્ત મને મૂર્તિ મસ્ત છે. હું તો અહીંયા આવી ગયો ઘણી વખત, પણ આ ન થાય એટલે લઈને આવ્યો.
કેવું છે બનાવી કા
ગેટ કેવું છે જો.
જોયું નતું એટલે આવ્યા જોવા. અહીંયા બે હાવજ બેઠા છે, ધ્યાન રાખે ગેટ હોસબે.
<laughs> એ હા પ્રવેશ.
ધ્યાન જો અહીંયા ગાય, આમ જો આમ ગેટમાં તમે જોયું ગાય કે કાસબો ગેટમાં
હા આ બધા હિંચકા ખાઈને તો બધું બેહવાનું કેવું સારું છે. ઠેઠ સુધી ઓલી બાજુ સારું છે, ત્યાં બધું નાહવાનું ના નદી હશે ને કદાચ, બહુ કઈ યાદ નથી મને.
મસ્ત ફૂલ ને આમ જો ઓલી બાજુ છે ને લોકેશન નદી એવું લાગે છે.
જો અહીંથી મૂર્તિ કેવી મસ્ત લાગે જો, કા લાગે ને?
હા, એવું લાગે હિમાલયમાં બેઠા એવું લાગે.
આ બાજુમાં ગાર્ડન છે. અહીંયા ગાર્ડન કેવું છે,
હમ નાનું
નાનું અમથું ગાર્ડન છે પણ મસ્તીનું છે. જો
મિની ગાર્ડન છે.
મિની ગાર્ડન છે ને મસ્ત.
ફુવારા હું ચાલુ કર્યા લાગે, સાંજે ચાલુ કરતા હશે.
અહીંથી વીડિયો મસ્ત ઉતરે તો આમથી, તો આમાંથી વીડિયો ઉતારો ને તો મસ્ત ઉતરે.
હા, અહીંયા ફોટા અને રીલ ને સારું આવે છે.
હમ સાંજે આવીને તો મજા આવે હતી. કા કેવું લાગ્યું લોકેશન?
હા, મજા આવે, મસ્ત છે, સારું
સારું છે હેમંતભાઈ, તમને કેવું લાગ્યું?
મસ્ત. હું હું છે
જો ભૂ છે, નાવું છે તારે એમાં? હે નાવું છે એમાં?
નાવ છે.
તો ભાઈ આવી રીતનું કાંઈક છે. અને GalteshwarMahadev તમારે કોઈને અહીં આવવું હોય સુરતની અંદર તો અહીંયા મસ્તીનું ફરવાનું છે, મજા આવે એવું છે, શાંત વાતાવરણ જેવું. અને મૂર્તિ કાંઈ ઘટે નહીં એવી છે, મોટી જબર છે જો, કવડી છે જો, છે ને મોટી મંદિર છે જો, આ મૂર્તિ મોટી છે.
બાર જ્યોતિર્લિંગ છે એમ કે, બાર જ્યોતિર્લિંગ ક્યાં ગણવાના?
હે એ કઈ ખબર નહીં મને. અહીં નીચે આમ વળકો જાય ને એટલે અહીંયા ના એવું બધું હશે અહીંયા.
મંદિર છે બધા એ છે એક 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 નીચે એમ હશે બધું.
જો નજીકથી જોઈએ ને તો કેવડી લાગે, કવડી મોટી લાગે, મોટી લાગે કા?
બહુ મોટું લાગે આમ જોઈ ત્યાં કાંઈક ખાવા મળે છે.
હર હર મહાદેવ.
આમ તો જો
એટલે અહીંયા છે ને નદી છે, બાજુમાં નદી છે, કાંઈ ઘટે નહીં એવી નદી છે.
તું કઈ નદીના સમાન.
જો છે કે નહીં નદી બહુ મોટી છે.
આમ જો નાવાનું છે.
અહીંયા નીચે નાહવાનું છે,
હા, દુનિયા બધા જાય ત્યાં નાવા.
એ ઉભા રહો.
મિત્રો, અહીંયા બાર જ્યોતિર્લિંગ છે પણ અહીંયા ફોટા પાડવાની સખત મનાય છે એટલે પાડવા તો નહીં દે, પણ છતાંય તમને અહીંથી દેખાડું. જો બધાય તો નહીં દેખાય, બે ત્રણ દેખાડું, કેમ કે અંદર જઈએ તો ફોટા પાડવાની સખત મનાય છે એટલે આપણે ફોટા નહીં પાડીએ, તો અહીંથી જ બધા દેખાડી દઉં એમ દેખાડીએ દઈએ.
નાહવાનું. જ્યાં મંદિર જાવ એટલે બધા પાડે.
જો
થોડા નહીં.
મધ્યપ્રદેશ બધી નોખી નોખી છે, બધે ક્યાંય
હૈદરાબાદ, ઝારખંડ,
જ્યાં જ્યાં આવેલી હોય.
બતાવે હૈદરાબાદ.
ઝારખંડની, આ ઝારખંડ, આ ગુજરાતની છે. જુઓ તો, આમ જુઓ દ્રશ્ય કેવું છે, ગુફા જેવું. આ જ્યોતિર્લિંગના બધા દર્શન છે, જુઓ બધા એ છે. આ મહારાષ્ટ્રનો છે, આ મહારાષ્ટ્રની છે. જો અમે લખ્યું છે ફોટા પડવાની સખત મનાઈ છે, પણ આપણે દેખાડી દઈએ. આ છે શિવધામ અમરનાથ. આ છે તમિલનાડુમાં આવેલી રામેશ્વર જ્યોતિર્લિંગ. ચલો,
મારી મારીને થાકી ગયા છે બધા, જો બેસી ગયા બધા. એક ભાઈ તડકે બેઠા ને આ બે છે ને સાંયે બે. તડકો લાગી ગયો મેડમ,
હા તડકો લાગી ગયો સાહેબ. બે
આને તડકો લાગી ગયો. ગાર્ડનની અંદર બેસી ગયા છે. જો કહેતા હતા ને એકાદી રીલ શૂટ કરી છે અને એક કઈ ભાઈએ કરવાનું દીધી મેડમને. મારે શૂટ થઈ ગઈ છે, હવે એની એક કરવાની બાકી છે. બાકી તો મોજ કરી, મજા આવે એવું છે અહીંયા. સુરતની અંદર આવો તો આવજો જરૂરથી GalteshwarMahadev, મજા આવી ગઈ અહીંયા. હવે ક્યાંક જાવી બીજે ક્યાંક મંદિર છે, મોગલમાનું મંદિર કઈ જગ્યાએ છે?
પીપોદરા, પીપોદરા.
ક્યાં? પીપોદરા. પીપોદરા જાવી પાછા, જ્યાં મોગલમાનું મંદિર છે ત્યાં દર્શન કરીએ. તો કન્ટિન્યુ બનાવી રહેજો, મજા આવશે. તો મળીએ ત્યાં જઈને. કા મેડમ? ફેમિલી ગલતેશ્વરથી આવતા આવતા છે ને ભૂખ લાગી ગઈ છે ને, તો જમતા જવી અને પછી જવી આપણે માતાજીના મંદિરે, મોગલમાના મંદિરે થોડુંક ખાતા જઈએ.
ગમે અમને બધી આવે.
અને આ ઓર્ડરની તૈયારી હાલે,
મેન્યુ જોવે છે.
શું ભાવશે તમને?
તમારે જે ખાવું હોય, હા તમારે જે હોય હાલ. શું શું છે?
કામ રસ ખાવા ઉભા રહ્યા છે.
કામરેજ, કામરેજ જમવા ઊભા રહે છે. હોટલ જોવો ભાઈ, આવી રીતની કાંઈક હોટલ છે.
હોટલને કઈ સ્પોન્સર નથી કર્યું.
શાક ખાવાનું?
હા એવું જ હોય ને આપણે દેશી, હાવ દેશી જ હોય આપણે ખાવ.
દહીં ભીંડી તીખારી,
તીખારી એવું કાંઈક, તીખારી લઈ લો, તીખારી લઈ લો, તીખારી મંગાવી લો.
અહીંથી નવ કિલોમીટર છે ખાલી.
ફેમિલી જમવાનું આવી ગયું છે, મસ્ત મજાની તીખારી છે ને જમી લઈએ. જો આ બધા જમવા મળ્યા છે, હું એક વાંહે
ગુજરાતી થાળી કા ગુજરાતી રોટી ને તીખારી, છાશ, સંભારો નામ જો.
છાશ, તીખારી ને આથણું ને એવું બધું છે અહીંયા અલગ અલગ. તો જમી લઈએ હવે. હેલો ગાઈસ, તો આવી ગયા છે આપણે મોગલમાન મંદિરે પીપોદરા. પીપોદરા ને જો બહુ મસ્ત છે. તો આવી બધા દર્શન કરી આવી. હવે તો આવું કાંઈક છે અહીંયા. ચપ્પલ બપ્પલ બધું કાઢી નાખ્યું. હા મેડમ,
સોમવાર આવ્યા છે એટલે ટ્રાફિક ઓછી,
આ સોમવાર છે ને એટલે ટ્રાફિક ઓછી છે, નકર ટ્રાફિક હોય અહીં બહુ. હા
એટલે સોમવાર આવ્યા છે ટ્રાફિક ઓછી હોય.
હવે જય મોગલમાં.
પીપોદરા
ફેમિલી દર્શન બર્શન કરી લીધા છે. હવે જાય છે ઘરે. ઘરે જાય છે ને એ તો હાઈવે રોડ છે ભાઈ, જો સમ સમાટી ઘરે જાય તો હાઈવે રોડ છે. તો દર્શન કરી લીધા છે, હવે જાય ઘરે. કામ તો ભાઈ હાઈવે રોડ છે ને એટલે ઘોઘરાટ બહુ હશે, વાહન બહુ હાલે. તો બસ બહાટે ઘરે જાય. હવે જાવી ઘરે. ફેમિલી ઘરે પૂગી ગયા છે, થાકી ગયા હાવ હાવ એટલે હાવ થાકી ગયા, કારણ કે બે જગ્યાએ ગયા હતા હાવ એટલે હાવ થાકી ગયા. તડકો લાગી ગયો બહુ. જો મેડમ ને હુઈ ગયા છે અને તડકો લાગી ગયો અને ભાઈ થાકી ગયા હાવ ડ્રાઇવિંગ કરી કરી. કેટલા કિલોમીટર થતું છે?
અહીંથી ઓગણત્રીસ Galteshwar ને નાથી ઓગણીસ પીપોદરા.
ઓગણચાલીસ. કેટલા છે બધા કિલોમીટર?
ઓગણચાળીસ
ઓગણચાલીસ કિલોમીટર કાપ્યું. સવારના ગયા હતા, અત્યારે કેટલા આમ જો કેટલા વાગી ગયા? તો
આડત્રીસ થાય.
આડત્રીસ કિલોમીટર થાય ને, આડત્રીસ કિલોમીટર થાય ભાઈ. ઘરે પૂગી ગયા છે. વીડિયો તમને સારો ગમ્યો હોય તો લાઇક અને શેર ને સબસ્ક્રાઈબ કમેન્ટ કરતા જજો, શેર પણ કરતા જજો. મળ્યા પછી આપણે કાલ નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય Mogal, bye bye. Like share કરતા જજો, સબસ્ક્રાઈબ.